Surat police હાલ ભૂતકાળમાં વિવિધ ગુનાઓમાં ઝડપાયેલા આરોપીઓની હાલની પ્રવૃત્તિઓ જાણવા ઇન્ટ્રોગેશન કરી રહી છે, ત્યારે ડીસીપીએ ડિવિઝનમાં આવતા કાપોદ્રા અને સરથાણા પોલીસ મથકના આરોપીઓનું ઇન્ટ્રોગેશન કરાવ્યું હતું અને તેઓને સારા માર્ગે દોરવા માહિતીગાર પણ કર્યા છે. surat police કમિશનર અનુપમસિંહ ગેહલોતે ચાર્જ સંભાળતા જ અસામરિક તત્વો સામે પોલીસે લાલ આંખ કરી છે, ત્યારે દરેક પોલીસ મથક દ્વારા અગાઉ વિવિધ ગુનાઓમાં ઝડપાયેલા આરોપીઓની હાલની પ્રવૃત્તિ અંગે તેઓને ઇન્ટ્રોગેશન કરાઈ રહ્યું છે. ડીસીપી ભક્તિબા ડાભીની અધ્યક્ષતામાં એ ડિવિઝનના કાપોદ્રા અને સરથાણા પોલીસ મથકના એમસીઆર હિસ્ટ્રી શીટરો, લિસ્ટેડ બુટલેગરો તેમજ શરીર સંબંધી અને મિલકત સંબંધી તથા મારામારી, ગેસ રિફિલિંગ અને મનપાના કર્મચારી પર હુમલો કરનાર 150 જેટલા ગુનેગારોની હાલની પ્રવૃત્તિ અંગે ઇન્ટ્રોગેશન કરી તેઓને સારા માર્ગે દોરવા માહિતીગાર કર્યા હતા.
અમારા surat શહેરના માનનીય સીપી સાહેબની સૂચના અને માર્ગદર્શનથી અમારા વિસ્તારના જે ટપોરીઓ છે, જે એચએસ છે, જે ગેંગ બનાવે છે કે જે મારામારી કરે છે કે નાની મોટી લૂંટફાટ ચોરી કરે છે, એ તમામને જેમની પર ગુના દાખલ થયા છે, એમાં કાપોદ્રા અને સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારના એ જે અસામાજિક તત્વો હતા એમના જે કાપોદ્રા પોલીસ સ્ટેશન બોલાવવામાં આવ્યા છે. એમને સૂચનાઓ પણ આપવામાં આવી છે અને હવે પછી મારામારી કે જે ઇલીગલ ધંધો કરે છે એને છોડી દેવા માટે પણ એમને સૂચના આપવામાં આવી છે.
કાપોદ્રા અને સરથાણા પોલીસ મથકના 150 જેટલા ભૂતકાળમાં વિવિધ ગુનાઓમાં ઝડપાયેલા આરોપીઓનું ઇન્ટ્રોગેશન કરાયું હતું, તો અન્ય પોલીસ મથકમાં પણ આરોપીઓની હાલની પ્રવૃત્તિ અંગે ઇન્ટ્રોગેશન કરાઈ રહ્યું છે. અસર સેટા સાથે પ્રકાશવાળા.